નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે પર્દાફાશમાં એક ખુલાસો કરવો છે. અમારા એક મિત્ર છે, એમને થોડી કમ્પ્લેન થઈ ગઈ છે અમારા માટે. હા, એ મિત્ર બહુ ફેમસ છે, રાજકીય વિશ્લેષક તરીકે આવતા હતા ટીવી ચેનલોમાં, રાજકીય નિષ્ણાંત તરીકે, અને એમની પોતાની સીધું ને સટ ચેનલ ચલાવે છે. હરિ દેસાઈ એમનું નામ છે. બહુ સારા મિત્ર, વિદ્વાન મિત્ર છે. એમની જોડેથી તમને બધી ઓથેન્ટિક માહિતી મળે એ હું કહી ચૂક્યો છું મારા પ્રોફાઇલમાં, અને મેં સબસ્ક્રાઈબ કરેલી છે ચેનલ. અને એ રજા બાજા ના પાડે તો રોજ બે એપિસોડ બનાવતા હોય અને એ હું નિયમિત જોતો હોઉં છું. એમાંથી બહુ જાણવા મળે, કારણ કે એટલા જૂના પત્રકાર ઇન્ડિયન એક્સપ્રેસ જૂથના, અને બધા એમનું વાંચન પણ એટલું બધું રાજકીય લેખ, રાજકારણ વિશે જે લખ્યું હોય, રાજકીય નેતાઓ જે બધા હોય એમની બાયોગ્રાફી હોય, એમના વિશે જે બધું લખ્યું હોય, એમનું એનું વાંચન એ બહુ અદ્ભુત છે. એટલે એમના જોડેથી તમને ઓથેન્ટિક માહિતી મળે. એ જે વોટ્સઅપમાં જે ગપોડા ચાલે છે ને, એ ગપોડા કરતાં હરિ દેસાઈની ચેનલ તમે જુઓ ને તો તમને ઓથેન્ટિક માહિતી મળે. અને કારણ કે એમણે બહુ સરસ બધું વાંચેલું હોય અને ઓથેન્ટિક વાંચેલું હોય. સરદાર વલ્લભભાઈ વિશે વાત કરતા હોય ત્યારે દુર્ગાદાસના પુસ્તકોની વાત કરતા હોય છે કે સરદારે શું પત્રો લખેલા. એટલે મિત્રો, એમની જોડેથી સો ટકા ઓથેન્ટિક માહિતી મળે, એટલે હું તો કાયમ જોતો હોઉં છું. હા, તો એમને થોડીક કમ્પ્લેન થઈ ગઈ કે ભાઈ અમેરિકા રહેતા મિત્રો આ ટ્રમ્પના ટેરિફ વિશે કેમ બોલતા નથી? એટલે એમણે એમના એક વિડીયોમાં ટેરિફ વિશેનો કોઈ વિડીયો હતો, એમાં આપણા બીજા એક મિત્ર અર્થશાસ્ત્રી, ઇકોનોમિસ્ટ કહેવાય એવા અર્થશાસ્ત્રી હેમંત કુમાર શાહ, એ પણ મિત્ર સારા છે, એ પણ ઘણીવાર મળેલા છે. તો એ બે મિત્રોનો વિડીયો હતો, અર્થશાસ્ત્ર વિશે ચર્ચા કરવી હોય તો હેમંત કુમારને બોલાવવા પડે. એટલે એ બેના વિડીયોમાં હરિભાઈએ અમારા વિશે થોડી કમ્પ્લેન જેવું કહ્યું કે ભાઈ આ રાહુલજી અને આરજે સવાણી સાહેબ જે આપણા આઈપીએસ હતા, અમે બધા મિત્રો એકવાર કલાકો સુધી બેઠેલા છે આ સવાણી સરના ઘરે, તો એ બોલતા કેમ નથી ટ્રમ્પના ટેરિફ વિશે? એટલે સ્વાભાવિક છે ને, ખાસ મિત્રતા હોય તો એમને એવું થાય ને કે આ કેમ બોલતા નથી. એટલે આપણે એને એના વિશે મારે થોડો ખુલાસો કરવો તો એકદમ વિથ રિસ્પેક્ટ કે હરિભાઈ દેસાઈ અને મારે એક જ વાત કહેવી હતી કે ટ્રમ્પ છે એ અમેરિકાનો પ્રમુખ છે, એટલે એ પહેલું હિત કોનું વિચારશે? અમેરિકાનું. અમેરિકાના દરેક પ્રમુખ માટે ફર્સ્ટ અમેરિકા, પછી બીજા બધા દેશો આવશે. કારણ કે એ કે ભારતનો તો વડાપ્રધાન છે નહીં, કે એવા કોઈ કરાર નથી કર્યા કે ભારતનો અનાય વડાપ્રધાન નથી કે ભારત માટે કામ કરે. એટલે એ મૂળ અમેરિકાનો પ્રેસિડેન્ટ છે એટલે અમેરિકાનું હિત જોશે. એ વિડીયોમાં હેમંત કુમારે બહુ સરસ વાત કરી કે સ્વદેશીનો નારો હમણાં મોદીજી જે ચલાવતા હતા, બોલતા હતા કે સ્વદેશી અપનાવો, એ સ્વદેશી નો વધે, સ્વદેશીનું ચલણ વધે એટલા માટે ટ્રમ્પ ટેરિફ વધારે છે. અને એ વાત સાચી છે, સાચી છે. એટલે હેમંત કુમાર શાહે તો વાત સરસ જ કરી કે ભાઈ ટ્રમ્પ તો અમેરિકાનો પ્રેસિડેન્ટ છે એટલે અમેરિકાના લાભાર્થે જ બોલવાનો છે, કરવાનો છે. હવે તમને કહું કે અમે બોલીએ છીએ, જો વ્યાજબી લાગતું હોય ત્યાં બોલીએ જ છીએ. પણ અમારા વડીલ હરિભાઈને બહુ બિઝી માણસ છે, એમ રોજ બે વિડીયો બનાવવાના હોય અને એ રીતે એ એમને બધે ફોનો એ કરતા હોય અને બધું પત્રકાર છે જૂના, એટલે બધો મોટ ટૂંકમાં એ બિઝી માણસ હોય, એટલે એમના અમારા વિડીયો જોવાનો અથવા તો અમારા પ્રોફાઇલ કે અમારી પોસ્ટો વાંચવાનો સમય ના મળતો હોય એવું બની શકે, એટલે કદાચ એમના ધ્યાનમાં નહીં આવ્યું હોય. પણ અમે જ્યાં વ્યાજબી લાગે ત્યાં બોલીએ જ છીએ. અને ટેરિફ અમે હવે અમેરિકાના સિટીઝન છીએ, હું તો છું જ. સવાણી સરનું તો હવે હરિભાઈ એમના મિત્ર છે, ફોન કરીને પૂછી શકે, પણ હું તો બે હજાર દસથી અમેરિકાનો સિટીઝન છું, તો મારે તો પછી અમેરિકાનું જ હિત જોવું પડે ને. પણ અમારો પ્રોબ્લેમ શું થાય છે કે અમે વર્ષો સુધી માતૃભૂમિમાં રહેલા છીએ, એટલે અમારે બે બાજુ સલવામણ થઈ જાય છે કે માતૃભૂમિનું પણ અમારે સારું ઈચ્છવું પડે ને બોલવું પણ પડે, કારણ કે પચાસ વર્ષ ઓગણ અડતાલીસ વર્ષ માતૃભૂમિમાં ગાળ્યા છે અને માતૃભૂમિ જોડે મૂળિયા જોઈન્ટ છે. અને હજુ બધા સગાવાલા તો મધર છે, સો વર્ષના મધર મારા છે, ભાઈ છે, બધા માતૃભૂમિમાં ગુજરાતમાં રહે છે. એટલે અમારું બે બાજુ હોય છે. અમારે માતૃભૂમિનું પણ હિત ઈચ્છતા હોઈએ ને અમે અમે કર્મભૂમિનું પણ હિત ઈચ્છતા હોઈએ. હવે ઇકોનોમિક્સ અમારો વિષય નથી, ઇકોનોમિક્સ અમારો સબ્જેક્ટ નથી, પરંતુ લોજિકલી થોડીક વાત કરું, લોજિકલ, એમાં ઇકોનોમિક્સના બહુ ઊંડા જ્ઞાનની જરૂર ના હોય એવી રીતે લોજિકલી વાત કરું તો ભારત અમેરી અને અમેરિકાનો જે બિઝનેસ ચાલે છે ને એમાં ભારતનો હાથ ઉપર છે. પચાસ લગભગ અડતાલીસ કે પચાસ અબજ ડોલર દર વર્ષે ભારત પ્રોફિટમાં છે, સરપ્લસમાં છે. ત્યાં અમેરિકા લોસમાં છે, એવું કહીએ કે ડેફિસિટમાં છે, ઇકોનોમીની ભાષામાં કહીએ તો અડતાલીસ કે પચાસ, આશરે પચાસ અબજ ડોલર ડેફિસિટમાં છે અમેરિકા. ભારતનો હાથ ઊંચો છે ભારત અને અમેરિકા વચ્ચેના વેપારમાં. બીજું, લોજિકલ જ વાત કરું છું, હું કોઈ ઇકોનોમીના નિષ્ણાત તરીકે નહીં, મારે હેમંત કુમાર શાહ જોડે વાત થશે તો એ પણ આ રીતે જ કરવી છે મારે, અને એ આ વિડીયો જોવે તો પણ સારી વાત છે. તો ભારત અમેરિકાનો જે માલ ભારતમાં આવે, ઇમ્પોર્ટ થાય, અમેરિકાનો માલ ભારતમાં આવે, એના ઉપર ભારત કેટલું ટેરિફ લગાવે છે? સો, દોઢસો અને બસો ટકા. અમુક વસ્તુઓ ઉપર સો ટકા, અમુક વસ્તુઓ ઉપર દોઢસો ને અમુક વસ્તુઓ ઉપર બસો ટકા ટેરિફ ભારત લગાવે છે અમેરિકાના માલ ઉપર. <laughs> વિચારો, એટલે અમેરિકાનો માલ તો અહીં વેચાય નહીં બહુ. અચ્છા, અમેરિકાનો માલ ભારતમાં જે આવે છે એ કોને અસર કરે એવો છે? ધનિકોને અસર કરે એવો છે, ગરીબોને બહુ અસર કરે એવો નથી. મોંઘો, કારણ કે ટેરિફ લગાવે સો, દોઢસો, બસો ટકા ટેરિફ લગાવે એટલે કિંમત કેટલી ઓછી થઈ જાય. તો એ તો ધનિકો જ લેવાના છે, ગરીબો તો લેવાના નથી. દાખલા તરીકે મારા એક બીજા એવા મિત્ર છે, એ પણ ફેમસ છે, તો એમણે એક વોલ્વો ગાડી લીધી. પહેલાં પણ એમણે એક વોલ્વો ગાડી લીધી હતી. તો વોલ્વો ગાડીની એમણે જે કિંમત મને કહી કે પચાસ લાખ, તો મને તો આશ્ચર્ય લાગ્યું કે એ જે મોડલ મેં જોયું હતું, લાલ રંગનું મોડલ હતું, એ મેં જોયું હતું, નાનું સરખું ગાડી હતી, બહુ મોટી નહોતી, નાની સરખી બટુકડી ગાડી, એના પચાસ લાખ. તો મેં એમને કહ્યું કે આ એ જ મોડલ, એ સેમ મોડલ અમેરિકામાં તો એના રૂપિયામાં ગણીએ તો પચીસ લાખમાં મળે. રૂપિયામાં કન્વર્ટ કરી લઈએ, ડોલરના રૂપિયામાં કન્વર્ટ કરી લઈએ તો અમેરિકામાં તો એ ગાડી માંડ પચીસ લાખમાં મળે, એ ગાડીના તમે પચાસ લાખ કહો છો. ત્યારે મને એમણે કીધું કે ગવર્મેન્ટ સો ટકા ટેરિફ લગાવે છે, ગાડીની જેટલી કિંમત છે એટલી કિંમત ગવર્મેન્ટને આલવી પડે છે બીજી ટેક્સ રૂપે. તો હવે આ વિદેશી ગાડીઓ કોણ લેશે ભાઈ? મારુતિ જ લેવી પડે તમારે પછી પાંચ દસ લાખમાં, પંદર લાખમાં મળી જાય એવી.
તો અમેરિકાની ગાડી વેચાય નહીં. અમેરિકાની ગાડી મોંઘી લેવી હોય તો સો ટકા કિંમત જેટલો બીજો કિંમત આપીને ડબલ ભાવે હવે કોણ લેશે? ધનિકો. ગરીબોને તો એ નડવાનું નથી. આ આ બિઝનેસ ટ્રાન્ઝેક્શન ગરીબોને અડવાનું નથી. બીજું અમેરિકાનો માલ બીજો જે આવે છે બર્બોન વિસ્કી આવે છે, એના ઉપર તમે બસો ટકા ટેરિફ લગાવો, દોઢસો ટકા લગાવો, તો એ ગરીબો પીવાના છે. ગરીબો શું, ધનિકો એ ના પીવે, એ પોટલી પીવાવાળી પ્રજા છે. ત્યાં આ બર્બોન વિસ્કી કોણ પીવાનું છે? ધનિકો પીશે. એટલે મારું એક જ કહેવું છે લોજિકલી, હું કોઈ અર્થશાસ્ત્રી નથી, પણ લોજિકલી મારે એ કહેવું છે કે આ બધું ધનિકોને નડે એવું છે અને ધનિકો પૈસા ખર્ચી શકે એવા છે. પરંતુ એટલે અમેરિકામાં જે ભારતનો માલ જાય છે, ભારતનો માલ અમેરિકામાં જાય છે, સરપ્લસમાં છે, પચાસ અબજ ડોલર આશરે, છેતાલીસ કે અડતાલીસ કે એવું કંઈક છે. તો એટલા અબજ ડોલર દર વર્ષે ભારત સરપ્લસમાં છે, પ્રોફિટમાં છે, એનો વધારે જાય છે એટલો માલ. તો એ માલ ઉપર અમેરિકાએ ટ્રમ્પે પહેલા પહેલી વાર પચીસ ટકા ટેરિફ નાખ્યો. સાંભળો, પચીસ ટકા ટેરિફ નાખ્યો, પચીસ ટકા ટેરિફ નાખ્યો મતલબ પચીસ ટકા ટેરિફ નહોતો. લોજિકલી વિચારો તમે, ટ્રમ્પે પહેલા પચીસ ટકા ટેરિફ નાખ્યો ભારતનો જે માલ અમેરિકા જાય છે એના ઉપર, એનો મતલબ એ થાય કે પચીસ ટકા ટેરિફ નહોતો. એ કેટલો હશે? પાંચ દસ ટકા, પંદર ટકા હશે, એટલે એણે પચીસ કર્યો. તમે ઓલરેડી, ભારત ઓલરેડી સો દોઢસો ને બસો ટકા ટેરિફ ઓલરેડી વર્ષોથી લે છે, તો સામે અમેરિકા તો પાંચ દસ પંદર ટકા જ ટેરિફ લેતું હતું. તો ન્યાયની રીતે તમારા ભગવાન માથે રાખીને વિચારજો, તો તમે દેશના તે બાજુ પર મૂકી તટસ્થ રીતે, હું હરિભાઈને કહું ને હેમંત કુમારને કહું, તમે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના બધાને બાજુ ઉપર મૂકી દો, પણ તમારા ભગવાનોને, હું તો નાસ્તિક છું એટલે મારે તો જરૂર ના પડે, પણ તમે તો બધા આસ્તિક છો, તો તમારા ભગવાન મહાવીર હોય કે તમારા ભગવાન જે હોય, શંકર હોય, કૃષ્ણ હોય, એમને માથા ઉપર રાખી અને થોડુંક વિચારજો કે ભારત પાંચ દસ કે પંદર ટકા ટેરિફ લેતું આપતું હતું, અમેરિકા એના ઉપર એટલો જ નાખતું હતું, કારણ કે પચીસ ટકા નાખ્યો મતલબ પચીસ ટકા નહોતો એટલે પચીસ ટકા નાખ્યો.
ત્યારે તમે તો ઓલરેડી અમેરિકાના માલ ઉપર સો, દોઢસો ને બસો ટકા ટેરિફ ઓલરેડી લેતા હતા. તો તમે ન્યાયની રીતે સોચો, એકદમ તટસ્થ રીતે, કોઈ દેશના નાગરિક છો એવું ના વિચારશો. તમે ભારતના નાગરિક નહીં, અમેરિકાના ના નાગરિક નહીં, કોઈક બીજા જ દેશના નાગરિક છો, રશિયાના, એ રીતે વિચારજો કે સાલું આ વાત તો સાચી, અમેરિકાના માલ ઉપર દોઢસો ટકા ટેરિફ હોય, સો ટકા હોય, ગાડીઓ ઉપર સો ટકા છે, અમુક માલ ઉપર દોઢસો છે અને વિસ્કી બિસ્કી ને એના ઉપર તો બસો ટકા ટેરિફ છે. ત્યારે ભારતના માલ ઉપર તો પચીસ ટકાય નહીં. તો આમાં ન્યાયની વાત કરીએ ને, તો પચીસ ટકા નાખ્યો અને પછી એણે બીજો પચીસ ઉમેરીને પચાસ નાખ્યો. ફરી પછી એને બીજો ટેરિફ વોરમાં આક્રમક થઈ અને ટ્રમ્પે બીજો પચાસ ટકા નાખી દીધો, એટલે પચીસ નાખ્યો એટલે પચાસ થયો. પણ તમે તો, એટલે હેમંત કુમાર કહેતા હતા કે આપણે ડબલ ટ્રબલ ઠોકવો જોઈએ, ઠોકેલો છે, ઓલરેડી ઠોકેલો છે, વર્ષોથી ઠોકેલો છે. પણ મારે એક જ વસ્તુ કહેવું છે કે તમે બંને મહાનુભાવો જાણો છો એક, ત્યારે કેમ બોલતા નથી કે ચાલો આપણે તો સો, દોઢસો ને બસો ટકા ટેરિફ લઈએ છીએ, એ વાક્ય એ ગપચાવો છો કેમ? મિત્ર ભાવે પૂછું છું, મસ્તીમાં પૂછું છું, ખોટું ના લગાડતા, કે એ વાત કેમ ના કરી તમે? તો મિત્રો, આ રીતે મારે હરિભાઈને પણ એ કહેવાનું કે આ બધું ઇકોનોમિસ્ટોને જોવાનું. અને બીજું મારે મહત્વની વાત એ કરવી છે કે ટ્રમ્પ એકદમ તો બધું આ ટેરિફ વોર આખી દુનિયામાં ચાલુ કર્યું છે એવું નહીં કર્યું હોય ને, એની જોડે ઇકોનોમિસ્ટ નિષ્ણાંતો તો હશે જ ને, એમને એમ તો કંઈ એકદમ તો બધું આ આ ધોળકિયા નહીં કરતો હોય. કારણ કે અમેરિકામાં આપણે ત્યાં શું છે, ભારતમાં પ્રોબ્લેમ શું થાય છે કે કેબિનેટને બનાવીએ છે ને તારા આ આરોગ્યનો અ એ ના જાણતો હોય ને એને આપણે આરોગ્ય પ્રધાન બનાવી દઈએ છીએ, અને ઇકોનોમીનો ઈ એ ના જાણતો હોય એને આપણે નાણાપ્રધાન બના બનાવી દઈએ છીએ. આઠ ચોપડીવાળાને આપણે ગુજરાતમાં જુઓ ને ગૃહપ્રધાન બનાવી દીધો છે. એવું અમેરિકામાં નથી. અમેરિકામાં જ્યારે કેબિનેટ પસંદ કરવામાં આવે છે ત્યારે કેબિનેટમાં જે માણસોને પસંદ ટ્રમ્પે કર્યા હોય, એને છૂટ હોય છે પસંદ કરવાની, કર્યા હોય એમને સંસદમાં અહીંની, હું અહીંના શબ્દો વાપરીશ તો તમને જલ્દી સમજ નહીં પડે, પણ હું ઇન્ડિયાના શબ્દો વાપરું તો અહીંની લોકસભાના, અહીંની રાજ્યસભાના સભ્યો એમની ત્રણ ત્રણ ચાર ચાર કલાક રેવડી દાણા દાણ કરી નાખે ને એવા ક્વેશ્ચન આન્સર કરે છે.
કે બરોબર ટકોરા બંધ, આની જોડે આરોગ્યનું બરાબર નોલેજ છે, તો પછી કહેશે ચલો ભાઈ આના આરોગ્ય પ્રધાન બનાવો. આની જોડે નાણાં ખાતાનું બરોબર નોલેજ છે ઇકોનોમીનું, તો બનાવો હવે નાણાં પ્રધાન. આ બધા સંસદ સભ્યો લોકસભાના રાજ્યસભાના ત્રણ ત્રણ ચાર ચાર કલાક એવો ઇન્ટરવ્યૂ લે છે, એવો ઇન્ટરવ્યૂ લે છે ને તો પેલાના પરસેવો છૂટી જાય, પછી એને મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો એ જેવા તેવા માણસો તો બેસતા નહીં, એટલે એ કોઈ ઇકોનોમિસ્ટોની હેલ્પ લઈને જ આ બધું કરતો હશે. એમને એમ તો મહાસત્તા બન્યો નહીં હોય. ઇકોનોમિકલી આર્થિક મહાસત્તા અને બીજી રીતે સૈન્યની રીતે પણ મહાસત્તા, એમને એમ તો નહીં બન્યો હોય ને. તો મારું એક જ વિનંતીથી કહેવું છે કે અહીં એના નિષ્ણાંતો હશે, એમની જોડે ચર્ચા કરીને જ આ બધું કરતો હશે. એની લાંબા ગાળાની, હેમંતભાઈ શાહે કીધું એમ, એની લાંબા ગાળાની યોજના એવી જ છે કે ટેરિફ વધારે નાખો તો અમેરિકામાં ઉદ્યોગો ઊભા થાય. આપણે કેમ અમેરિકાના માલ ઉપર દોઢસો ટકા બસો ટકા ટેરિફ નાખીએ છીએ? કે જેથી આપણા ઉદ્યોગો સચવાય અને લોકો વિદેશના માલ પ્રત્યે બહુ આકર્ષાય નહીં. મોંઘો હોય એટલે લે નહીં. તમે મોંઘી ગાડીઓ ના લો, પછી છેવટે તમે મારુતિ ઉપર જતા રહો કે ડબલ ભાવ વોલ્વોનો કે ઓડીનો આલવો હોય એના કરતાં આપણે ભાઈ મારુતિ જ કે ટાટાની કે એ ગાડી વાપરો. એટલા માટે મિત્રો તમે આ કરો છો. પણ મારો એક બીજો બહુ જ મહત્વનો સવાલ આ બંને મહાનુભાવોને છે કે ચીન ઉપર કેમ તમે વાત નથી કરતા? ચીન તમા અમેરિકાનું બહુ ટેન્શન ના કરશો. ચીન ગરીબોના, ધનિકોની વાત છોડો, ચીન ગરીબોના સંડાસ બાથરૂમ ને રસોડા સુધી પહોંચી ગયું છે. ચીન ઉપર આપણા ટેરિફ બહુ નથી નાખેલો. અમેરિકા ઉપર સો દોઢસો બસો ટકા ટેરિફ નાખ્યો છે, એટલો ટેરિફ ચીન ઉપર નથી નાખ્યો, માંડ માંડ પંદર વીસ ત્રીસ ટકા જ નાખેલો છે. એટલે ચીનનો માલ જે ડમ્પિંગ થાય છે, મોદીજી ખુદ બૂમો પાડે છે કે ઝીણી ગણ આંખોવાળા ગણપતિ ઘૂસી ગયા છે, હોળીના કલર ઘૂસી ગયા છે, અરે ઇવન ભગવાનોની મૂર્તિઓ પણ ચીનથી આવે છે. તો તમે ચીનને રોકો. ચીનના માલ ઉપર બસો પાંચસો ટકા ટેરિફ નાખીને ભારતના લઘુ અને કુટીર ઉદ્યોગોને બચાવો તો ભારતની ઇકોનોમી વધારે ઊંચી આવશે. અમેરિકા એટલું બધું, તમે અમેરિકાની બહુ ચર્ચાઓ ટ્રમ્પને બાજુ પર રાખો. અને ટ્રમ્પ જ્યારે લોકશાહીને ખતરારૂપ કામ કરતા હોય છે ત્યારે અમે તો બોલીએ જ છીએ, અમે તો બોલીએ જ છીએ, અમે તો એ રીતે કોઈથી ડરતા નથી ને. એમાં હું તો સિટીઝન છું, મને કોઈ આંગળી અડાડી શકે એવું નથી અહીં કે ત્યાં કોઈ. એટલે અમે તો બોલીએ જ છીએ ને અહીં છૂટ છે. મોદીજી પંદર વર્ષમાં કે દસ વર્ષમાં અગિયાર વર્ષમાં પત્રકાર પરિષદ નથી કરી એવું અહીં ના ચાલે. અહીં ટ્રમ્પને રોજ કરવી પડે.
મોદીજી સામે તમે સરઘસ નથી કાઢી શકતા, એમનો વિરોધ નથી કરી શકતા. ટ્રમ્પ જીત્યો એના થોડા જ દિવસમાં પચાસ સ્ટેટમાં બારસો સરઘસ નીકળ્યા હતા ટ્રમ્પના વિરોધમાં. એ ભારતમાં શક્ય નથી. અને ટ્રમ્પની ઓવલ ઓફિસ જે કહીએ છીએ આપણી એની વોશિંગ્ટન ડીસીની, એની સામે હજારો લોકોએ દેખાવો કર્યા હતા. આપણે પીએમની ઓફિસ સામે એક માણસ ઊભો રહીને ખાલી ઝંડો લઈને ઊભો તો રહી જવો હોય વિરોધનો કાળો, તરત જેલમાં ઘુસાડ દેશે. અહીં ઓવલ ઓફિસની સામે હજારો લોકોએ વિરોધ કર્યો હતો. એટલે અહીંની લોકશાહી મજબૂત છે. અહીં ટ્રમ્પના ના વિરોધ બોલવું હોય તો બધા બોલે છે, બોલી શકે છે, આરામથી બોલી શકે છે. અમે પણ લોકશાહી વિરુદ્ધ કશુંક બી થાય તો અમે પણ બોલીએ છીએ, પણ તમને ટાઈમ નહીં હોતો અમારી પોસ્ટો જોવાનો, અમારા વિડીયો જોવાના. હું પણ વિડીયો મૂકતો જાઉં છું, બબે દાડે, રોજ બે નહીં મૂકતો હરિભાઈની જેમ, પણ બબે દિવસે મૂકતો જાઉં છું. એ પણ એમને ટાઈમ ના હોય એ સ્વાભાવિક છે, આપણે એવી કોઈ ફરજ પડાય નહીં. પણ અમે બોલીએ જ છે, પણ તમને વાંચવામાં નથી આવતું અથવા ટાઈમ નથી મળતો. એટલે આ રીતે મારે ખુલાસો કરવો તો એ મેં કર્યો. મારા મિત્રોને ની ફરિયાદનું નિવારણ તો કરવું પડે ને ભાઈ, કારણ કે પાછા સારા મિત્રો હોઈએ તો ફરિયાદનું નિવારણ કરવું પડે. બાકી તો આપણે કંઈ જરૂર નહીં હોતી. અમુક જે આડેધડ બધા કરતા હોય ત્યાં જરૂર નથી. સારા મિત્ર છે, વિદ્વાન મિત્ર છે અને એમની ફરિયાદ પણ વ્યાજબી છે. એમને વાંચ્યું ના હોય અથવા સાંભળ્યું ના હોય એટલે એમને લાગે કે આ કેમ નથી બોલતા, તો અમે બોલીએ છીએ અને સારા મિત્ર છે એટલે આપણે એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો. અને ટેલિફોન કરશે તો વાત પણ કરીશ, એવું કંઈ એ છે નહીં. અને ઇન્ડિયા આવીશ તો મળવાય જઈશ. જવાનું હતું આ વખતે, હું ત્રણ મહિના રહ્યો, મારે એમને મળવા જવું હતું, એમની જોડે બેસીને બહુ વાતો કરવી હતી, એમની જોડેથી બહુ જાણવા મળે છે, જબરજસ્ત જાણવા મળે છે યાર. અને અમે બધા મહેસાણા જિલ્લાના એટલે અમારો ટોન પણ સરખો હોય છે વાતોનો, એટલે એ બહુ બહુ મજા આવે છે. એટલે પણ અમારે થોડું પર્સનલ મધરને સો વર્ષના લીધે અમે એમની જોડે સમય ગાળવા માગતા હતા, એટલે અમે આ વખત જઈ નથી શક્યો, પણ ફરી આવીશ તો હરિભાઈની મુલાકાત ચોક્કસ લઈશું. અને હેમંત કુમારની તો લીધી હતી જ, એટલે હરિભાઈની પણ ફરી લઈશું. એટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.